ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની આંગણવાડીની વર્કર અને હેલ્પર બહેનોએ મોટી સંખ્યામાં ભરૂચ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર પાઠવ્યું હતું ભરૂચ કલેકટર કચેરી ખાતે

રસ્તો ગીપ તેમના જજમેન્ટમાં આંગળવાદી વર્કર હેલ્પરની સર્વિસ કંડિશન સુધારવાનો સમય પાકી ગયેલો હોવાનું જણાવ્યું હતું તથા જસ્ટિસ અભય ઓકાએ પણ આંગળવાદી વર્કર હેલ્પરને અપાતા પગારો ન જીવા હોવાનું જણાવી હવે તે સમય પાકી ગયો છે કે કેન્દ્ર રાજ્ય સરકાર આંગળવાદી વર્કર હેલ્પરની નોકરીની સ્થિતિ સર્વિસ કન્ડિશન બાબતે વિચારવું જોઈએ આ ચુકાદામાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે અંગરવાદી વર્કર હેલ્પર પાર્ટ ટાઈમ વર્કર ગણી શકાય નહીં પરંતુ રેગ્યુલર નોકરિયાત હોવાનું સ્પષ્ટ થરાવેલું છે વધુમાં સુપ્રીમ કોર્ટના જજમેન્ટને ટાંકીને આંગણવાડી વર્કર હેલ્પરને કાયમી કરવા સ્પષ્ટ ચુકાદો આપેલા અને રાજ્ય તથા કેન્દ્ર સરકારને તેઓના જજમેન્ટના ડાયરેક્શનનો અમલ માસ છોમાં કરવા આદેશ કર્યો છે દરમિયાનમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારના નોકરિયાતોને અપાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવા પણ માંગ કરાયું છે મારું નામ રાગીણીબેન જસવંતસિંહ પરમાર છે હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું તારીખ પચીસ અને છવ્વીસના રોજ સમગ્ર ગુજરાતની અંદર આવેદનપત્રો અપાયા છે અને આજે અમે ભરૂચમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવેલા છે અને અમારું ખાસ તો આજે સરકારને વિનંતી એ જ છે કે અત્યારે હાલમાં ગુજરાત નામદાર ગુજરાત હાઈકોર્ટે આદેશ કરેલો છે સરકારને કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને કે છ મહિનાની અંદર ગમે તે કમિટી બનાવીને નિર્ણય લો અને આંગણવાડી બહેનોને અત્યારે જે વેતન મળે છે તે સાવ નજીવું છે અને અત્યારની મોંઘવારી પ્રમાણે બહેનોને વેતન મળતું નથી અને બીજું કે બહેનોની કામગીરી પણ એટલી બધી છે એના માટે સરકારી કર્મચારી ગણો આંગણવાડી બહેનોને અને બીજું કે એમને કાયમી દરજ્જો આપો વર્ગ ત્રણ અને ચારના જે કર્મચારી સરકારી કર્મચારીઓ છે એમને જે લાભ અને બધા ફાયદા મળે છે તે જ આંગણવાડી બહેનોને પણ કાયમી કરી એમને પણ લાભ બધા મળવા જોઈએ આટલી નાની નાની બાબતોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે આ બધું અવલોકન કરીને સરકારને કીધું છે કે છ મહિનાની અંદર કમિટી બનાવી અને આ બહેનોનો નિર્ણય કરી લેવો જોઈએ કેમ કે નાની નાની બાબતો હું તો એવું કહું છું કે સરકારને અત્યાર માં કોઈ દેખાય જ નથી આંગણવાડીનું બેન નાનું નાનું આટલું બધું કામ કરે છે પણ તે દેખાયું નથી પરંતુ નામદાર ગુજરાત હાઈકોર્ટે નાની નાની બહેનોનું આ બધું નાનું નાનું કામ બધું અવલોકન બધું જ કરીને અને પછી બધું બહેનોની કામગીરી જોઈ છે અને ત્યાર પછી રાજ્ય સરકાર અને કર્મચારી કર્મચારીઓ રાજ્ય આપણે એમને જે સરકારી કર્મચારી ગણવાનો છે તેમના માટેનો નિર્ણય કરાયો છે બસ એટલા માટે આજે અમે ભેગા થયા છે અને સરકાર છ મહિનાની અંદર આનો આદેશનું પાલન ના કરે તો અમે જે અત્યારે હાલમાં જે આ અમે બધું સંઘર્ષ અને જે રેલીઓને બધું કરીએ છીએ એનાથી પણ અમે વધારે વિશેષ અમે આંદોલનો કરવા જઈ રહ્યા છીએ વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબસે પહેલે દેખને કે